પાલીતાણામાં અને પાલીતાણાના ગામડામાં પીવાના પાણીની બહુ તંગી હતી અને આગળ જે શેત્રુંજી નદી છે, ગીરના જંગલોમાં ધારી, બગસરા, અમરેલી એ બધી જગ્યાએ વરસાદ પડે તો શેત્રુંજી ડેમની અંદર પાણી આવે છે. કે જે palitana અને આજુબાજુના ગામડાની લાઇફલાઇન કહેવાય, જીવાદોરી, તેવી જગ્યાએ જેને shetrunjay dem કહેવામાં આવે છે. આજે અમે તમને આખા shetrunjay dem બતાવશું, ક્યાંથી પાણી આવે છે, ક્યારે બાંધકામ થયું, કોણે ઉદ્ઘાટન કર્યું અને કેવી જગ્યા છે, ક્યારે તમારે આવવું એ બધુંય તમને કહેવામાં આવશે. મુખ્ય નહેર છે, અહીંથી ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે સિંચાઈ માટે. અને ઉનાળામાં તો પાણી છોડવામાં આવે ને ફૂલ પાણી ભરેલું હોય, અત્યારે તો ખાલી છે. બાકી તમને ચેતવણી લખી છે બે સાઈડ કે બહુ ભારે વાહન લઈ ન જવા, પછી તો કે માલઢોર ચરાવવા માટે પ્રતિબંધ છે અને કોઈને બંધ ઉપર જવા દેવામાં નથી આવતા ડેમના. અને સરકારી કર્મચારી હોય ને એને જવું હોય તો પરમિશન લેવી જરૂરી છે. તો આવો ને આવો બ્લોગ જો તમારે અમારો જોવો હોય તો અમારા બ્લોગ સાથે બન્યા રહો. આગળ તમને વિડીયોમાં ફૂલ મજા આવવાની છે. અને વાતાવરણ તમે જોવો તો એક નંબર છે. જેવું આપણે શેત્રુંજી ડેમે ગયા હતા ને વરસાદ ચાલુ થયો તો એ જ રીતે વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, અને એક નંબર ઠંડુ અને રમણીય વાતાવરણ છે. શ્રાવણ મહિનામાં અહીંયા અવશ્ય મુલાકાત લેવા જેવું છે. અને અત્યારે તમે જુઓ તો પબ્લિક ચાલુ ને ચાલુ જ છે, ઉપર એટલું પબ્લિક છે અને અહીંથી આવક ચાલુ છે. સાંજના સમયે તમારે અવશ્ય એક વખત મુલાકાત લેવી જોઈએ. અહીંથી સૂર્યાસ્ત તમને ચોખ્ખો દેખાય છે, જે સૂર્ય હાથમાં એનું વાતાવરણ એક નંબર હોય છે. નાસ્તો કરવાની ફૂલ વ્યવસ્થા છે, જે તમને આગળ વિડીયોમાં બધું બતાવવામાં આવશે.
શેત્રુંજી ડેમની અંદર પાણી
પાણી ક્યાંથી આવે એની તમને વાત કરવી તો ગીરના જંગલોમાં ધારી, બગસરા, અમરેલી એ બધી જગ્યાએ વરસાદ પડે તો શેત્રુંજી ડેમની અંદર પાણી આવે છે. અને આ શેત્રુંજી નદી હતી અને શેત્રુંજી નદી ઉપર જે બંધ બાંધવામાં આવ્યો એને shetrunjay dem કહેવાય છે. અને આગળ પણ એક ચેક ડેમ છે, એનું નામ છે ખોડિયાર બંધ. ખોડિયાર બંધમાંથી અમરેલી જિલ્લાને પાણી મળે છે. અને જો આ shetrunjay dem ન હોત તો palitana શહેરને વિચારવું મુશ્કેલ પડે, કારણ કે પાલીતાણાની એટલી અછત હતી પાણીની. એટલે પાલીતાણાની પાણીની અછત માટે થઈને shetrunjay dem બાંધવામાં આવ્યો હતો. અને શેત્રુંજી ડેમના દરવાજા અને ચેક ડેમ આખો આગળ છે, તમને વિડીયોમાં અમે દેખાડ્યું છે. તમે જોઈ શકો છો કે ત્યાંથી દરવાજાની ઉપર જવાય અને અહીંથી બે કેનાલ છે. એ કેનાલનું પાણી ઉનાળાના દરમિયાન બધા આસપાસના જે પાલીતાણાના છે ગામડા એ બધાને પાણી મળે છે અહીંથી. અને એ કેનાલ ચાલુ જ હોય, જ્યાંથી આપણને પાલીતાણાની પ્રજાને પીવાલાયક પાણી મળી રહે એના માટે ફિલ્ટર પ્લાન્ટ પણ અહીંયા છે. bhavnagarમાં પણ પાણી અહીંથી જ મળે છે. palitana અને palitana તાલુકાના બધા ગામડાને પીવાનું પાણી તથા સિંચાઈ કરવા માટેનું પાણી પૂરું પાડે છે.
વર્ષો પહેલાં પાલિતાણામાં અને પાલિતાણાના ગામડામાં પીવાના પાણીની બહુ તંગી હતી અને આગળ જે શેત્રુંજી નદી છે એનું પાણી ચોમાસા દરમિયાન વહી જતું. એટલે સરકારને એવો વિચાર આવ્યો કે આપણે એક ડેમ બાંધવી, શેત્રુંજી નદી પર શેત્રુંજી ડેમનો બાંધવાનો નક્કી કરવામાં આવ્યો અને shetrunjay dam 1959માં નાની રાજસ્થળી ગામે બનાવવામાં આવ્યો, જેના અંદાજે 56 બાયણા છે. જ્યારે આ ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે આ બાયણા ખોલવામાં આવે છે અને એનું પાણી જે જગ્યાએ આપણે ઊભા છે એ જગ્યાએથી પાણી વહી અને તળાજા બાજુ જાય છે અને ત્યાં દરિયાની અંદર એ પાણી ભળી જાય છે. આ જગ્યાએ કોઈ આવવું નહીં, અત્યારે તો વરસાદ નથી ને પાણી નથી એટલે આપણે આવ્યા છે. બાકી અહીંથી તમારે કોઈને નીચે ઉતરવાનું નથી, તમારે ઊભું રહેવું હોય તો સામે તમે ઊભા રહી શકો છો. અને પિકનિક માટેની એક નંબર જગ્યા છે. લોકેશનની વાત કરીએ તો એક નંબર લોકેશન છે. જે લોકો nature lovers છે અને જેને હરિયાળી ગમે છે એ લોકો માટે અવશ્ય એકવાર આવવા જેવું છે. અને બધી અહીંયા ફૂલ વ્યવસ્થા છે. તમારે નાસ્તો કરીને બેસીને ખાવાની વ્યવસ્થા છે, તમારે ફોર વ્હીલ પાર્કિંગની વ્યવસ્થા છે, ટુ વ્હીલ મૂકવું હોય તો ટુ વ્હીલની પણ વ્યવસ્થા અહીંયા છે. આ છે પાર્કિંગ વ્યવસ્થા, તમે જોઈ શકો છો. ટુ વ્હીલ ફોર વ્હીલ તમારી ગાડી હોય તો અહીંયા પાર્કિંગમાં પડી રહે અને તમારે જો નાસ્તો કરવાની સુંદર વ્યવસ્થા જોતી હોય તો ઝાડવા છે મોટા વડના અને પીપળાના ને એના, અને ફૂલ ઘટાદાર ઝાડવા છે, તો અહીંયા પબ્લિક આવી અને નાસ્તો પણ કરી શકે છે અને તમારી ગાડી આરામથી પાર્ક પણ થઈ શકે છે. અને તમે જોઈ શકો છો કે રસ્તો પણ સારો છે, તો તમે ગાડીને નીચે પણ લાવી શકો છો. અહીંયા જે આપણે પાર્કિંગ વ્યવસ્થાની વાત કરી હતી તો આ છે પાર્કિંગ વ્યવસ્થા. આગળ પણ પાર્કિંગ છે, અહીંયા ટુ વ્હીલ ફોર વ્હીલ બધું પાર્કિંગ થઈ શકે છે. અહીંયા ટોટલ 2 પાર્કિંગ આપેલા છે, તમારે આરામથી તમારી ગાડી પાર્ક થઈ શકે અને તમે ઉપર આંટો મારી શકો. અહીંથી જુઓ તો ઉપર જવાનો રસ્તો અહીંથી ડાયરેક્ટ ઉપર જ છે કે તમે ડાયરેક્ટ ડેમ ઉપર જઈ શકો અને ત્યાંનો નજારો નિહાળી શકો. એ માટે આ ડેમને કારણે palitana શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે છે, ગામડાના લોકોને સિંચાઈ માટે શુદ્ધ પાણી મળી રહે છે અને આસપાસના ગામડાઓમાં વિકાસ શક્ય બન્યો છે. લોકો સાચું કહે છે, ડેમ એટલે જીવન, અને અહીં એ વાત પૂરતી સાબિત થાય છે કે જળ છે તો જ જીવન છે. એટલે ડેમ બનાવ્યો એના હિસાબે palitana શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે છે. અને આ સાથે અમે અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને અમે નવો વ્લોગ લાવી ત્યાં સુધી અમારી સાથે બન્યા રહો. ધન્યવાદ.